ભેગા થયા અબડાસા તાલુકામાં આવેલ એબીજી નામ ધરાવતી કંપની લોકોના કેટલા પૈસા બાકી રાખીને બંધ થઈ ગઈ છે મજૂર વર્ગથી લઈને મોટા મોટા કોન્ટ્રાક્ટર શોધીના લોકોના પેમેન્ટ હાલ બાકી છે જેના કારણે અંદાજિત 15 જેટલા ગામડાઓના લોકો એબીજી ગેટ પાસે ભેગા થયા હતા અનેક રાજકારણીઓને સ્થાનિક લોકોએ લેખિત રજૂઆત કરી તેમ છતાં આજ દિવસ સુધી પેમેન્ટ ચૂકવણું કરવામાં આવ્યું નથી સ્થાનિક લોકોનું કહેવું છે કે અત્યારે જે કંપની ચાલુ થઈ રહી છે એમાં સ્થાનિક લોકોની ભરતી થાય અને અગાઉ બાકી રહેલા પેમેન્ટનું ચૂકવણું કરવામાં આવે અને કંપની ચાલુ થઈ રહી છે તો સ્થાનિક લોકોને કોઈ પણ જાતની જાણ કરવામાં આવી નથી સરકારી નિયમ અનુસાર એસી ટકા સ્થાનિક લોકોની ભરતી થાય આ વિસ્તારના લોકોએ જે જમીન આપી છે એમનું કહેવું છે કે અમે આ જમીન આપી છે જેથી કરીને સ્થાનિક લોકોને રોજીરોટી મળે

નિર્મા સિમેન્ટે ખરીદી કંપની એની અંદર લાખો રૂપિયા કરોડો રૂપિયા આ લોકલ માણસોના મજબૂતી કરી સમજી લો હાથી સુધી ના બાકી છે બાર થી તેર ગામ એના અહીંયા પર કામ માટે જેને જેવી શક્તિ ભરેલા હોય તો સુપરવાઇઝર તરીકે મજૂર તરીકે પણ એક પણ વિશ્વાસમાં લીધા વિના એ કંપનીએ આજથી સુધી કોઈ આગેવાનોને કોઈ સરપંચને બોલાવી અને મિટિંગ કરેલ નથી મિટિંગ કરેલ નથી એ ઠીક છે

બે રૂપિયા રોડ ઉપર એવી રીતે હાલત છે માટે સરકાર શ્રી ને હું વિનંતી કરું છું કે સરકાર શ્રી ને હું તમને કહું સરકારને વિશ્વાસમાં લીધા સિવાય જો ઉદ્યોગ ચાલુ થાય તો મને તો એવું લાગે છે કે આ બહુ મોટી વાત કહેવાય કારણ કે જ્યારે સુનાવણી થાય છે ત્યારે તેત્રીસ ટકા લોકલ લોકલને લેવા એવી બાંધી લખી લખી લે છે પચીસ સરકાર જમીન આપે છે તો હું વિનંતી કરું છું ઉદ્યોગમંત્રીશ્રીને કલેક્ટર સાહેબને મેં લિખિત આપ્યું છે ડેપ્યુટી કલેક્ટર પીએસઆઈસી વિનોદભાઈ ચાવડા સાહેબ પદુમસિંહ જાડેજા બધાને લિખિત આપ્યું છે કે અમે તમે ઉપર જાણ કરો અમારું પેમેન્ટ અને એ પેમેન્ટ પણ એવું છે કે કોર્ટની અંદર જ્યારે અમે લિસ્ટની અંદર ગયા ત્યારે એક પણ બધાના પેમેન્ટ અને સહી સિક્કાવાળા એમનો જે એગ્રીમેન્ટ છે એગ્રીમેન્ટના પૈસા લખાણવાળા જે કામ કર્યું એનો વર્ક ઓર્ડરની કોપી બધી રજૂઆત છે એવું નથી કે આ કંપની આવે છે ઘણા લોકો ઘણા બે વિદેશની અંદર કે બહાર રાજ્યની અંદર સજવારી કરી અને અંદર ઘૂસવાની કોશિશ કરે આ આ વિસ્તાર આ ઘરનો વિસ્તાર કહેવાય કે અડધામાંથી અડધું ખવડાવે આ વિસ્તાર એવો છે માટે જ્યારે સીધા અને સરળ માણસો છે ત્યારે આવો અન્યાય ન હોવો જોઈએ કારણ કે અમે જો વધારે કરશું અમારી હક છે છતાં પણ અમે જો વધારે કરશું તો આ ઉદ્યોગ છે કાલે ઓછી પોલીસ ફરિયાદ કરશે આ કરશે ઘણા બાજુમાં જે છે એ ઉદ્યોગ એ કરે છે માટે અમે વિનંતી કરી છે કે આવું આવું પગલું અમને ન ભરવું જોઈએ ઉપવાસો ઉતરીએ અને આવું બધું મંડપ બાંધીએ એના કરના વધારે વધારે જલ્દી ને જલ્દી વિકાસ અને જે પુરાવા સહિત છે સહી સિક્કા કરેલ વસ્તુ એના પૈસા મળવા જોઈએ એટલું જ કહે